દ્રૌપદીના પાંચ પુત્રોને પણ કહ્યું હતું કે મારી સાથે ચાલો, પણ એને મેં કીધું થાક્યા છીએ, હું છે. પ્રભુ પાંચે પાંડવોને લઈને ત્યાંથી નીકળી ગયા. આ બાજુ રાત્રિના સમયની અંદર અશ્વત્થામા અંદર આવ્યો અને આવીને એને જોયું આ પાંડવની જગ્યાએ પાંડવ પુત્રો, દ્રૌપદીના પાંચ પુત્રો સૂતા હતા, એને પાંડવ માની અને રાત્રિ એના માથા કાપી નાખ્યા, ધડથી અલગ કરી નાખ્યા. અને ઈ માથાને લઈ અને દુર્યોધનની પાસે ગયો અને જઈને કીધું, મિત્ર, પાંચેય પાંડવના માથા લાયો છું. દુર્યોધનને એક વરદાન હતું, તમને ન ખબર હોય ને આજે કહી દઉં કે દુર્યોધનનું મૃત્યુ ક્યારે થાય. દુર્યોધનને એવું વરદાન હતું કે એક જ સંગાથે હર્ષ અને શોક આ બંનેના સમાચાર મળે તો જ એનું મોત થાય. આવું તો અશક્ય, કા હર્ષના સમાચાર મળે અને કા દર્દના મળે, એક હારે બે કેમ મળે? અને એટલે આજ આ પાંચ પાંડવના પુત્રો એના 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 મસ્તકને લઈને આવ્યો, એને હર્ષ થયો. આહા, પાંચેય પાંડવના માથા મારા મિત્રે કાપી નાખ્યા. મિત્ર, સૌથી પહેલા ભીમનું માથું લાવે. મારી નજર સામે મારા ભાઈઓની એ હત્યા કરી રહ્યો હતો, છતાં હું કઈ કરી નહોતો શકતો, માટે ભીમનું માથું આય. અને જ્યાં ભીમનું મસ્તક માંગ્યું ને હર્ષ હતો, પણ જે હાથમાં આવ્યું ને ત્યાં ખબર પડ્યું કે આ ભીમ નહીં, ભીમ પુત્રનું માથું છે, અર્જુન નહીં, અર્જુન પુત્રનું માથું છે. અને પાંચે પાંચ જે હરખ હતો કે પાંચે પાંચ પાંડવના માથા, એની જગ્યાએ એને દર્દ થયો કે આ હા, અસ્વસ્થામાં અમારી પાછળ કોઈ તર્પણ કરવા વાળો તેનો રવા દીધો, અમારા કુળમાં અમારા તર્પણ કોણ કરશે? અને એને શોક થયો. હંમેશા આજની દુનિયાની અમુક ફિલોસોફીઓને દૂર મૂકી તમારી ભારતીય પરંપરા અને ઋષિ પરંપરાઓ પ્રમાણે કંઈક વિચારીને આગળ વધજો કે તમારા જીવનમાં એકાદો દીકરો, તમારા જીવનમાં સંતાનો તો એવી રીતે હોવા જોઈએ કે કોઈક પાછળ તમારું તર્પણ કરવા વાળો હોય. આ શાસ્ત્રો બોલે છે.
અને દુર્યોધનને શોક થયો, મારું તર્પણ કોણ કરશે? અને એ જ સમયે એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. હાય, એકે ઓછો ન થયો, ન થયો, અને એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. પણ આ તરફ પાંચે પાંડવોને લઈને ઠાકોરજી છાવણીમાં આવ્યા અને ખબર પડી કે આ સ્થિતિ સર્જાણી. અર્જુનજીએ પ્રતિજ્ઞા કરી અને ભગવાન કૃષ્ણનો રથ, અર્જુન એમાં બેઠા છે, અશ્વત્થામાની પાછળ પડ્યો, અશ્વત્થામાને પકડ્યા, બેવડા દોરડેથી બાંધી તલવારને ખુલ્લી કરી અને વિચાર કર્યો, એક જ તલવારના ઝાટકેથી અશ્વત્થામાને મારી નાખું. પણ જ્યાં તલવાર ખુલ્લી કરીને ત્યાં અશ્વત્થામાની અંદર અર્જુનને પોતાના ગુરુ દ્રોણ દેખાયા. નહીં નહીં નહીં, આ કામ હું કેમ કરી શકું? આજ જો આને મારી નાખું, સ્વર્ગમાં ગયેલા મારા ગુરુ એમ કહેશે, અર્જુન, મારી જ શીખવાડેલી વિદ્યાનો મારા પુત્રની ઉપર તે ઉપયોગ કર્યો. નહીં ગુરુદેવ, તલવારને મ્યાન કરી દીધી અર્જુને. ગુરુદેવ, દુનિયાની અંદર બતાવવું છે કે તમને એક અર્જુન એવો શિષ્ય મળ્યો તો કે ગુરુજી, એ દૂધ પાઈને તમે સાપ નહીં પણ દૂધ પાઈને તમે હંસ ઉછેર્યો હતો. ઘણી વખત જીવનમાં એવું બને કે દૂધ પાઈને સાપ ઉછેરવા પડે, સાપ બને. અને ઘણી વાર એવું બને કે એકાદો એવો આવે કે તે દી એને એમ થાય કે નહીં નહીં, મેં દૂધ પીને દૂધ પાઈને સાપ નહીં પણ હંસ ઉછેર્યો તો, હંસ ઉછેર્યો તો.